Hi my YouTube family, please like करते रहिए, मुझे सपोर्ट करते रहिए, मेरी चैनल को फॉलो करते रहिए। ગણપતિ બાપા મોર્યા, ભીમા લાડુ ચોરિયા. લાઈવને લાઈક કરતા રહેજો ભાઈ, ફટાફટ લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. ગણપતિ આયો બાપા, રિધિ સિદ્ધિ લાયો, ગજાનંદ આયો, રિધિ સિદ્ધિ લાયો. ગણપતિ આયો બાપા, રિધિ સિદ્ધિ લાયો, ગજાનંદ આયો, રિધિ સિદ્ધિ લાયો. જય ચુડેલમાં. Like done, okay, thank you Rajeshbhai. જાજા ટાઈમે આવ્યા, કાલે પણ લાઈવમાં નહોતા આવ્યા તમે, તો લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ વધારે કરી દેજો. જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં ભાઈ, ગણપતિ બાપા મોરી. બોલો બોલો રાજેશભાઈ, કેમ છે? વરસાદ પાણી કેવા છે ભાઈ? એક વાર એક વાર મારા આંગણીએ પધારો ને. જય ભવાની, જય ભવાની, જય ભવાની. રાજેશભાઈ બોલો બોલો ભાઈ.
તો મિત્રો, મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સારો સારો વીડિયો જોવા માટે ફોલો કરતા રહેજો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો પ્લીઝ. ત્રણ જણા જોડાઈ ગયા છે મારી લાઈવ ચેનલમાં, તો લાઈવને લાઈક કરતા રહેજો ભાઈ. હમ થોડા કામમાં હતો બેન, એટલે ન આવતો. આને એક તમે છે ને, હું તમને બ્લુ આપું. આ ઓરેન્જ વાળા જે હાથ જોડીને કે છે ને, એને તમે બ્લેક લિસ્ટમાં નાખો. રાજેશભાઈ, બ્લુ આપી દીધું. આ ઓરેન્જ વાળો છે ને દિનેશભાઈ રબારી, જે હાથ જોડ્યા નીચે છે તમારી નીચે જ કમેન્ટ, એને બ્લેક લિસ્ટમાં નાખી દો. એની કમેન્ટ આમાં નથી દેખાતી બેન. આ રી લખેલી છે, દેખાય નહીં શું? આ હાથ જોડેલી કોમેન્ટ છે, ઉપર એ પણ છે. ફર્સ્ટ કોમેન્ટ, પહેલી જ કોમેન્ટ એની છે. એક વાર એક વાર મારા આંગણીએ. પ્રવીણભાઈ કે છે જય માતાજી બેન, લાઈક સાથે, કેમ છો? મજામાં? હા ભાઈ, મજામાં હું. ફેક આઈડી થી કમેન્ટ કરે એટલે નથી દેખાતી બેન. ઓકે.
એને તો એની એની બેનને હારે લગ્ન કરાવી દેવાના છે, કાં એની મમ્મી હારે મેરેજ કરાવી દેવા મારે. લાઈવ કોમેન્ટો લખતો બંધ થઈ જાય. એની મા હારે જ ફેરા ફેરવી દેવા છે મારે. વાંદરા જેવું સમજતો જ નથી, ભૂંડ જેવો. કૃણાલભાઈ પધારો પધારો ભાઈ. Like done, okay, thank you Krunalbhai. જય શ્રી ચુડેલમાં ભાઈ. ગણપતિ બાપા મોરિયા. અમારે જો ભણે ઓછું, બોલપેન વધારે બગાડે. એની આઈડીનું નામ દિનેશ રબારી જ લખેલું છે. મમ્મી, રોટલી કરી નાખું છું, તમે શું કરવા બેઠા? ના આવે, મૂકી દો. એક દંતા એક દંતા તેરે પે ઉનકા હક બનતા.
કહેવાય. એ જાસૂસનું ફૂલ વાટી અને એનો રસ છે ને અઠવાડિયે બે વાર લગાડવાનો.
એ લેવાનું, હું જવાની છું ને એ ડૉક્ટરને બતાવી જોઈશ. એક ટ્યુબ કા શેમ્પુ એ વધારે ના થાય ને એટલામાં જ પતી જાય. આગળ પૂજાને આવું મોટું થયું નાની હતી ત્યારે, આવું મોટું પાછળ તાર નાની હું ખબર હોય.
આવું મોટું થાય. એ આ પાણી ને એનો પરસેવો અને ખાવામાં કદાચ ગચર પાઈ ગયો હોય એની હિસાબે થાય.
આ પાણી કેમિકલ વાળો આવે ને.
એની હિસાબે વાળે કેટલા ઉતરે છે.